જાહેર જીવનમાં માણસ કોઈને કોઈ ઉદ્દેશો સાથે આવતા હોય છે. અમારો ઉદ્દેશ પણ સમાજ સેવા, રાષ્ટ્રભક્તિ, દેશભક્તિ, એના માટે ઘણા વર્ષોથી જાહેર જીવનમાં કોંગ્રેસ પક્ષમાં જોડાયા. છેલ્લા થોડા વર્ષોથી મનોમંથન થયા કરતું હતું કે જે ઉદ્દેશ સાથે રાજનીતિમાં આવ્યા છીએ એ ઉદ્દેશ ફળીભૂત થતો નથી. જે પક્ષમાં છીએ એ પક્ષમાં ક્યાંક ને ક્યાંક થોડી ઘણી એવી કમીઓ દેખાણી સંગઠનની, કે જે કામ કરતાં અમને ક્યાંક ને ક્યાંક આપણે રોકાઈ જતા હોય. એટલા માટે બહુ જ મનોમંથન કર્યા પછી એવું વિચાર્યું કે હાલમાં આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જે કામ કરી રહ્યા છે, જ્યાં દેશને કઈ કક્ષાએ લઈ જવો, વિશ્વ કક્ષાએ લઈ ગયા. આજે દેશમાં તમામ લોકોને સબકા સાથ સબકા વિકાસની સાથે મોદી સાહેબનું જે કામ કરવાની એમની નીતિ રીતિઓ છે એનાથી આકર્ષાઈને મને એવું લાગે છે કે જે કામ કોંગ્રેસ પક્ષમાં અમે રહીને કરવા માગતા હતા એ કામ તો આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ કરી રહ્યા છે, તો કેમ એમને જ સાથે રહીને એમના જ હાથ મજબૂત કરીને આ દેશને રાષ્ટ્રીય સાંસ્કૃતિક રીતે, ધાર્મિક રીતે અને દેશભક્તિનો જે જ્યારે જોડાણા ત્યારે જ અમારો હતો કે દેશભક્તિ કરવા માટે જોડાણા હતા, તો એ બધાને સાથે અમારા જે વિચારો હતા એ છેલ્લા થોડા વર્ષથી ત્યાં એવું લાગે છે કે વિચારો મોદી સાહેબ ત્યાં ફળીભૂત થાય એમ છે. એટલા માટે કોંગ્રેસ પક્ષ છોડી અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાનું મન નક્કી મનાયું છે.
કોંગ્રેસમાં અંદરો અંદર ક્યાંક જે દિગ્ગજ નેતાઓ છે એમાં ફાટફૂટ જોવા મળી રહી હતી, એના કારણે બી ક્યાંક આ નિર્ણય લેવામાં આવી રહ્યો છે.
ના, કોંગ્રેસના કોઈ નેતાઓના કે કોંગ્રેસ પાર્ટીથી નારાજ એટલા બધા કે એના કારણે નહીં, પણ જે કામ કોંગ્રેસ પાર્ટીમાં રહીને નથી થઈ શકતું અને જે કામ કરવું છે એ આદરણીય મોદી સાહેબ હોય કે ગુજરાતમાંથી આપણા પનોતા પુત્ર અમિતભાઈ શાહ સાહેબ હોય, જે કામ કરી રહ્યા છે એમને ક્યાંક ને ક્યાંક ત્રણસો સિત્તેરની કલમ હોય કે રામ મંદિર હોય, જે વાત એમને કરી એ વાત એમને પૂરી કરી. એટલે એક રાજકીય જીવનમાં પહેલાં તો તમારી ઈચ્છા શક્તિ મજબૂત હોવી જોઈએ. એ મને ક્યાંક ને ક્યાંક વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈમાં દેખાય છે કે કોઈ પણ વસ્તુને લીધા પછી પૂરી કરવી એટલે તમારી દિશા નક્કી હોવી જોઈએ. દિશા વગરની દોડ એ નકામી હોય છે, એ પરિણામ નથી આપતી. એટલે એ જે દિશામાં જઈ રહ્યા છે એ દિશાની સાથે અમે કદમમાં કદમ મિલાઈને દેશના માટે કંઈક કરીએ એ અમારી જે લાગણી છે અને લાગણી સાથે જોડાઈ રહ્યા છું.
હું છેલ્લા પચીસેક વર્ષથી કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયો છું. નાના મોટા હોદ્દાઓ, નાના મોટા પદ અને છેક વિધાનસભાની ચૂંટણી લડ્યો ત્યાં સુધી પાર્ટીએ મને ઘણું બધું આપ્યું હતું, એ બદલ પાર્ટીનો તો હું આભાર જ માનું છું. પરંતુ જે દિશામાં અમારે કામ કરવું છે, કોઈ પણ રાજકીય આગેવાન હોય, નાના નેતા હોય કે મોટા નેતા હોય, એ કામ તો લોકોના કામ કેવી રીતે થાય, એ એ લોકોના મુદ્દા, એ લોકોની સમસ્યા કેવી રીતે ઉકેલાય એના માટે જ રાજકારણમાં જોડાતા હોય છે. છેલ્લા ઘણા વખતથી સત્તા ભારતીય જનતા પાર્ટીની છે અને જે જે લોક ઉપયોગી કાર્યો થવા જોઈએ એ બધા થઈ રહ્યા છે. હું ગાંધીનગર સાંસદ વિસ્તારમાંથી આવું છું, ત્યાં અમારા માનનીય અમિતભાઈ સાંસદ છે, અમિતભાઈ શાહ, એમના દ્વારા ગામડામાં ઘરે ઘરે લોકો સુધી જે સરકારની યોજનાઓ છે પહોંચી છે. હવે એનો વિરોધ તમે કઈ કઈ રીતે કરી શકશો? એટલે એ કામ, વિકાસના કામો, સબકા સાથ સબકા વિકાસ એટલે સર્વાંગી વિકાસની એમની જે નેમ છે એ એનાથી પ્રભાવિત થઈ અને હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઉં છું. અને કોંગ્રેસનો એક બીજો બહુ જ દિલમાં ઘા કરી જાય એવો નિર્ણય હતો જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં નહીં જવું. અમે તો ગઢવી જ્ઞાતિમાંથી ધર્મ, સંપ્રદાય અને સનાતન સાથે બહુ જોડાયેલા છીએ અને એને વધુ માનવાવાળો વર્ગ અમારો છે. એટલે આ સંસ્કૃતિ, સનાતન ધર્મ અને સંપ્રદાય આ બધું જ જે પાર્ટીમાં જળવાતું એ પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે, એટલા માટે અમે જોડાઈએ.
આપની સાથે કેટલા લોકો બીજા અન્ય રાજીનામા આપશે અને ભાજપમાં જોડાશે?
આખા ગુજરાતમાંથી અમારા સમાજના સામાજિક આગેવાનો છે, રાજકીય આગેવાનો, અમારા જિલ્લામાંથી તાલુકા જિલ્લાના હોદ્દેદારો છે અને એ સિવાય બસો અઢીસો સમર્થકો બધા બીજેપીમાં જોડાઈ રહ્યા છે.
ક્યારે જોડાવામાં આવશે?
લગભગ આવતીકાલે બાર વાગે.
રાજીનામાની વાત જ્યારે આવે ત્યારે મારા અગાઉ આદરણીય આગેવાનોએ કીધું કે જ્યારે વિકાસની બાબત અને જે ભાઈએ વાત કરી કે ખાલી વિકાસની નહીં, સર્વાંગી વિકાસની જ્યારે વાત થતી હોય, ફક્ત એક સેક્ટરમાં કે એક વિભાગ પૂરતો વિકાસ નહીં, જ્યારે સર્વાંગી વિકાસની વાત થતી હોય અને ક્યાંય પણ વિકાસમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના આગેવાન તરીકે જ્યારે એનો વિરોધ પ્રદર્શન કરવાનું આવે ત્યારે ક્યાંક મનમાં એક ઉચાટ રહેતો હતો. અને એ ઉચાટ પછી જ્યારે રામ મંદિરની સ્થાપના થઈ, રામ મંદિર બન્યું અને એનું ઉદ્ઘાટન થયું, ત્યારે ક્યાંક એક ખટકો ઉભરીને બહાર આવ્યો કે જ્યારે સન્માન્ય નરેન્દ્ર મોદી સાહેબ ધર્મ અને લોકોની રક્ષા બંને રીતે સર્વાંગી વિકાસ અને ધાર્મિક વિકાસ, એટલે તમામ પ્રકારે સર્વાંગી વિકાસમાં જ્યારે હરણફાળ ભરી રહ્યા હોય ત્યારે અમારે પણ, કારણ કે અમે ચારણો તો સંસ્કૃતિના વાહક રહ્યા છીએ, તો અમારે પણ એ સંસ્કૃતિ વહન અને એ લોકવારસાને જીવંત રાખવા માટે અને લોકવિકાસને મજબૂત કરવા માટે અમારે પણ એમાં અમારો ફાળો આપવો જોઈએ. અને એ હેતુથી આજે કોંગ્રેસ પક્ષમાં રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છીએ.
ક્યારે જોડાવામાં આવશે? કેટલા લોકો સાથે?
આવતીકાલે પ્રોબેબલી બાર વાગ્યાની આસપાસ અઢીસોથી વધુ આ સમગ્ર gujarat રાજ્યના હોદ્દેદારો, પૂર્વ સરપંચો, પૂર્વ તાલુકા પ્રમુખો, પૂર્વ ધારાસભ્યો અને તે સિવાય સામાજિક અનેક સાથીઓ સાથે અઢીસો ઉપરના લોકો સાથે આવતી આવતીકાલે જોડાવા જઈ રહ્યા છીએ.